અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં આવેલ રણછોડનગર વિભાગ બેમાં રહેતા યુવકને પાડોશીને જૂના તકરારની અદાવતમાં સમાધાન માટે ચાંદલોડિયા અંડરબ્રિજ પાસે આવેલ ખેતરમાં લઈ જઈને લીમડાના ઝાડ સાથે બાંધીને માર મારી મોતને ઘાટ ઉતાર્યો હતો અને લાશને ખેતરમાં દાટી દીધી હતી. બીજી તરફ યુવકની પત્નીએ તેના લાપતા થવા અંગે સોલા પોલીસને જાણ કરવાની સાથે પાડોશીઓ પર શંકા વ્યક્ત કરી હતી, જેથી શંકાના આધારે પોલીસે પાડોશીઓની પૂછપરછ કરતા હત્યાનો ભાંડો ફૂટ્યો હતો. આ અંગે પોલીસે એક મહિલા સહિત છ લોકો વિરુદ્ધ ગુનો નોંધી પાંચ લોકોની ધરપકડ કરી છે. અમદાવાદમાં સ્નેચર્સ વહેલી પરોઢે વોકિંગ માટે નીકળતા સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરતા હોવાના બે કિસ્સા સામે આવ્યા છે, જેમાં ચાંદખેડા વિસ્તારમાં મોર્નિંગ વોક માટે નીકળેલી વૃદ્ધાના ગળામાંથી બે શખ્સો ચાલીસ હજારની ચેન ખેંચીને ફરાર થઈ ગયા હતા, જ્યારે નરોડા વિસ્તારમાં સૂર્યકાંતભાઈ મોર્નિંગ વોક માટે નીકળ્યા હતા ત્યારે ટુ વ્હીલર પર બે શખ્સો મોઢા પર રૂમાલ બાંધીને આવ્યા હતા અને બે લાખની રુદ્રાક્ષની માળા ખેંચીને ફરાર થઈ ગયા હતા, ત્યારે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. થોડા દિવસ પહેલા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ખેડાના કનેરા ગામ નજીક ગોડાઉનમાં દરોડો પાડી ચોસઠ લાખનો દારૂ ઝડપી લીધો હતો, જેમાં એસએમસીએ એક સગીર સહિત આઠ શખ્સોની પૂછપરછ કરતા દારૂનો જથ્થો ભાવનગર અને અમદાવાદ મોકલ્યો હોવાની કબૂલાત કરી હતી. ત્યારે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે મતગણતરીના દિવસે થયેલા એસએમસીના દરોડામાં પીઆઈ સિસારાની ગંભીર બેદરકારી સામે આવી હતી, જેને પગલે ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ એચવી સિસારાને સસ્પેન્ડ કરવામાં આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે.